દરેકના ઘરના આંગણામાં પૂજાતી તુલસી દરેક માટે અનેક સમસ્યાઓમાં અસરકારક છે અને વિવિધ રોગોની સારવાર માટે પણ ઉપયોગી છે. ત્યારે તેનું મહત્વ જાણવાની કોશિશ કરીએ. હિન્દુ ધર્મમાં જેની પૂજાનું અનેરું મહત્વ છે એવી તુલસી લગભગ દરેક હિન્દુ લોકોના આંગણામાં જોવા મળે છે. ત્યારે અબાલ વૃદ્ધ દરેક માટે તાવ, શરદી કે ઉધરસની સમસ્યામાં તુલસી અસરકારક છે. તેના દ્વારા અનેક રોગોની સારવાર પણ થઈ શકે છે, પરંતુ તેનો ઉપયોગ કઈ રીતે કરવો તે જાણવું પણ જરૂરી છે. આપણી આજુબાજુ એવા ઘણા વૃક્ષો છે કે જેનું મહત્વ આપણે જાણતા નથી અને તુલસીનો ઉપયોગ સામાન્ય રીતે ધાર્મિક યજ્ઞો અને પૂજામાં કરવામાં આવે છે. તુલસીની ઘણી જાતો પણ છે. ફુદીનો એ તુલસીની જ એક જાત છે. તેને વિક્સ તુલસી તરીકે પણ ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે અબાલ વૃદ્ધ દરેક લોકો માટે તાવ, શરદી, ઉધરસ, બંધ નાક, ગળામાં ખારાશ કે શરદીના કિસ્સામાં વિક્સ તુલસીનો ઉપયોગ કરે છે. તુલસી શ્વાસની દુર્ગંધ દૂર કરવાનું કામ પણ કરે છે. તેથી દરરોજ ખાલી પેટે એક કે બે તુલસીના પાન ચાવવાથી સ્વાસ્થ્યને ઘણો લાભ થાય છે. તુલસી માત્ર શારીરિક લાભ જ નહીં, પરંતુ ઉનાળામાં મચ્છર સહિતના ઝેરી જંતુઓને ભગાડવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. Bureau report, NTC News, Navsari.